જો ઉનાળામાં સરગવો લેવો હોય તો આ રીતે મોટું પુનિંગ કરવું જોઈએ.
બરાબર.
મોટું એટલે મોટું પુનિંગ કરવાથી શું કે ઝડપી પોંગર આવી જાય, દોઢ એક મહિનાની અંદર મને શેક ચાલુ થઈ જાય. ફેબ્રુઆરીમાં તો આપણે લગભગ 80થી 90% આપણો હરગવો માર્કેટમાં જતો રહેવો જોઈએ.
બરાબર.
એટલે અમે શું છે કે ત્રીજો મહિનો બેહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કામરાજના ફાર્મ પર આવેલા છીએ કે જેમને સરગવાની ખેતીમાં લાખો ખેડૂતોને પ્રેરણા આપી છે અને સરગવાની ખેતી તરફ વાળ્યા છે. તો આજે સરગવાની ખેતીમાં એક અગત્યનું કામ એટલે કે પ્રુનિંગ ક્યારે કરવું, એટલે કે કટિંગ ક્યારે કરવું, તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો કામરાજભાઈ, આપણે સરગવાની ખેતી તો ઘણા બધા ખેડૂતો કરતા હોય છે, તો એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ એટલે મહત્વનું કામ છે પ્રુનિંગ એટલે કટિંગ. એ ક્યારે કરવું જોઈએ અને કેટલા અંતરે કરવું જોઈએ?
નમસ્કાર ખેડૂત મિત્રો, હવે પુનિંગની વાત કરીએ તો આપણે પહેલું તો સરગવો આપણે ઉનાળામાં લેવો છે કે નહીં લેવો એ આપણે નક્કી કરવું જોઈએ.
ઓકે.
જો ઉનાળામાં સરગવો લેવો હોય તો આ રીતે મોટું પુનિંગ કરવું જોઈએ.
બરાબર.
મોટું એટલે મોટું પુનિંગ કરવાથી શું કે ઝડપી પોંગર આવી જાય, દોઢ એક મહિનાની અંદર મને શેક ચાલુ થઈ જાય.
બરાબર.
અને જો ઉનાળાની અંદર ના લેવો હોય તો નીચેથી ફૂટ ભર્યું રાખીને અને એનું પુનિંગ કરવાનું આવતું હોય છે,
હા હા બરાબર. ઓકે, એટલે કટિંગ ના લેવાનું તો થડથી એક ફૂટ છોડીને કટિંગ કરી દેવાનું અને સિંગો લેવી હોય તો તમે ઉપરથી કટિંગ કરી શકો.
કટિંગ કરવાનું. અને હા, અને જો તમારે અત્યારે હર વર્ષની વાત કરું હું તો માર્ચ મહિનો આવે, બીજો મહિનો ફેબ્રુઆરીની 15 તારીખથી માર્ચ મહિનામાં ભાવ દબતા હોય છે સરગવાના.
બરાબર. હમ હમ
તો આપણે શું છે કે ઓની અંદર શરૂઆતથી જ આપણે ચોમાસાથી જ મહેનત કરવાની આવતી હોય છે કે વહેલો હરગવો આપણે લાવવાનો પ્રયત્ન કરવો પડતો હોય છે.
બરાબર.
તો એ વહેલો હરગવો લાવીને અને ફેબ્રુઆરીમાં તો આપણે લગભગ 80થી 90% આપણો હરગવો માર્કેટમાં જતો રહેવો જોઈએ.
બરાબર.
એટલે અમે શું છે કે ત્રીજો મહિનો બેહે, બીજા મહિનાની 25થી ત્રીજા મહિનાની 5 તારીખના વચ્ચે અમે પૂની કરી લઈએ છીએ.
હમ હમ
આજે ગણવા જો તો આજે 10-12 રૂપિયા, 8થી 10-12 રૂપિયા ભાવ થઈ ગયો સરગવાનો.
ઓકે.
તો આજે આપણને એની મજૂરી એ ના પોહાય. તો અમે શું કરીએ કે અમારે હરગવો લેવાનો હોય ઉનાળામાં તો અમે મોટું મોટું પૂનિંગ કરી દઈએ છીએ.
બરાબર. બરાબર.
અને કાઠિયાવાડમાં ખેડૂતો શું કરે છે કે હરગવો એમના ઉનાળું લેતા નથી, પાણીની તકલીફ હોય છે એના કારણે.
હમ હમ બરાબર.
અને ઘણા ખેડૂતો આપણી બાજુ એ નહીં લેતા, તો એ ખેડૂતો પુનિંગ નીચેથી કરી લે છે 1 ફૂટથી. તો 1 ફૂટથી નીચેથી કરે છે તો એ શું છે કે એને માલ ના આવે એમ, એ ફેરફાર દિવાળી આવે.
હમ હમ બરાબર.
અને જે મોટું પુનિંગ કરીએ તો મહિના દોઢ મહિનાથી આ જોઈએ ચાલુ થઈ જાય સરગવો માર્કેટમાં.
ઓકે.
અને હાલે 10-12 છે ને જે આ સરગવો આવશે ને એટલે લગભગ 30થી 40 રૂપિયાના રૂપિયાથી શરૂઆત જ થાય.
એક મહિના પછી
હા, એક મહિના પછી 30થી 40 રૂપિયાથી શરૂઆત થાય, તો ધીમે ધીમે ભાવ નીચો નહીં આવે, ધીમે ધીમે ભાવ વધતો જતો જાય, વધતો જ જાય.
ઉપર આવશે. ઓકે,
હા, એટલે એ પાણી હોય એ લઈ શકે. અને ઉનાળામાં શું લોકલ હતા દિલ્હી બાજુ, એમપી બાજુ, એ બાજુ માલ જતો હોય છે.
બરાબર. પછી આ ખેતરમાં પ્રુનિંગ કર્યાને કેટલા દિવસ થયા છે લગભગ?
અને 8એક દિવસ થઈ ગયા, 8-10 દિવસ.
8એક દિવસ થઈ ગયા છે.
10 દિવસ થઈ ગયા, કારણ કે આ સાલ થોડું લેટ હતું એટલે થોડું અમે લેટ કર્યું છે.
બરાબર. હમ હમ ઓકે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ સરગવાની ખેતીમાં કટિંગ એટલે પ્રુનિંગ ક્યારે કરવું તેના વિશેની વિગતવાર ચર્ચા. જો આ રીતે આપણે કોઈ પણ ખેતીમાં જો સાચા સમયે કોઈ પણ વસ્તુ કરીશું તો આપણે એમાં ચોક્કસ સફળ થઈશું. તો આવી જ રીતે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર સાથે જોડાયેલ રહો. આભાર. જય જવાન, જય કિસાન.
જય કૃષ્ણ.